નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચમાં વહીવટી તંત્ર દ્વારા રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે ભારતમાં દર વર્ષે તારીખ 31 ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે ભરૂચ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા રન ફોર યુનિટી 2025 કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રન ફોર યુનિટી કાર્યક્રમનો પ્રારંભ કલેક્ટર કચેરી ખાતેથી લીલી ઝંડી બતાવીને કરવામાં આવ્યો હતો, જેનું શક્તિનાથ સર્કલ, પંચબત્તી સર્કલ થઈને ફરી કલેક્ટર કચેરી ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા, જિલ્લાના વિકાસ અધિકારી યોગેશ ચૌધરી, અધિક કલેક્ટર NR Dhandhal સહિતના અધિકારીઓ, કર્મચારીઓ, ખેલાડીઓ, એનસીસી કેડેટ, હોમગાર્ડ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો જોડાયા હતા. આ પ્રસંગે રાષ્ટ્રીય એકતા અંગેની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી.
આજ રોજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા ખાતે એકતા દોડનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઘણી મોટી સંખ્યામાં દોડવીરો, રમતવીરો, પોલીસ જવાનો, તમામ લોકો ખૂબ જોડાયા હતા અને રાષ્ટ્રપ્રેમની એક ભાવના વ્યક્ત થાય એ આશયથી અને સૌ લોકો પોતાની હેલ્થ સાચવે એના આશયથી આજે સૌએ એકતા રન ભરૂચ જિલ્લા ખાતે પૂર્ણ કરી છે અને જેની અંદર જિલ્લા વહીવટીતંત્ર તરફથી હું તમામનો આભાર માનું છું.